મિત્રો, આજે વાત કરીશું આપણે કે માઇક્રોન્યુટ્રિયન્ટ શા માટે ઝાડવા માટે જરૂરી હોય છે. વાત કરીએ તો પહેલાં મુખ્ય પોષક તત્વોની. મુખ્ય પોષક તત્વોની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ છે. નાઇટ્રોજન છોડના વિકાસ માટે, એના કલર માટે જરૂરી છે. ફોસ્ફરસ અને પોટેશિયમ એની વાત કરીએ તો ફોસ્ફરસ એ મિત્રો મૂળ અને ડાળીઓને પરિપક્વ કરે છે. પોટાશિયમ મિત્રો ફળ સેટિંગ અને ફળ પરિપક્વમાં અગત્યનો ભાગ ભજવે છે. આના સિવાય માઇક્રોન્યુટ્રિયન્ટ શાના માટે જરૂરી છે? તો મિત્રો, માઇક્રોન્યુટ્રિયન્ટ મુખ્ય પોષક તત્વોને સહાયક તરીકે કાર્ય કરતા હોય છે. તો એમાંથી મિત્રો થોડાક આપણે માઇક્રોન્યુટ્રિયન્ટ વિશે જાણકારી મેળવી. તો પહેલાં વાત કરીશું ઝીંકની. તો ઝીંક મિત્રો ફળ ખરતા અટકાવે છે અને ડાળીઓ અને પાંદડાનો વિકાસ કરે છે. જો મિત્રો ઝીંકની કમી હોય તો પાંદડા પીળા રહે છે અને પાંદડાની સાઇઝ આ તમે જોઈ શકો છો, આ રીતે સાઇઝ નથી થતી, નાની સાઇઝમાં પાંદડા રહી જતા હોય છે. તો એની સમસ્યાથી એ રીતે પાંદડાનો પ્રોબ્લેમ આવે છે. હવે એક અગત્યનું પોષક તત્વ આપણે બોરોનની વાત કરીશું. તો બોરોન મિત્રો ફળ સેટિંગ થવા અને ફળ પરિપક્વ થવામાં અને ફળ ખરતા અટકાવવામાં અગત્યનો ભાગ ભજવે છે અને એની ઉણપથી ફળ ફાટે છે, તો એ રીતે પણ સમસ્યા આવતી હોય છે. તો ફેરસ એટલે કે આયનની વાત કરીશું. આયન એ પણ આપણે પ્રકાશ સંશ્લેષણમાં એના પાંદડાના વિકાસ માટે જરૂરી હોય છે. તો એ જે આપણા પાંદડા ખોરાક બનાવે છે એના માટે આયન પણ જરૂરી છે, મેગ્નેશિયમ પણ જરૂરી છે, કારણ કે ક્લોરોફિલ આમાં જે રંજક દ્રવ્ય હોય છે, આ લીલા કલરનું તમે જે પાંદડા જોઈ શકો છો એ ક્લોરોફિલ રંજક દ્રવ્ય ધરાવે છે. તેમાં આપણા લોહીની અંદર હિમોગ્લોબિન હોય છે, તો આની અંદર પાંદડાની અંદર ક્લોરોફિલ હોય છે અને એના ક્લોરોફિલના બંધારણની અંદર એમાં મુખ્ય ધાતુ તરીકે મેગ્નેશિયમ હોય છે. તો આપણે મેગ્નેશિયમ પણ આપવું જોઈએ. તો માઇક્રોન્યુટ્રિયન્ટની અંદર મેગ્નેશિયમ, મેંગેનીઝ એ પણ બધા આવતા હોય છે. મિત્રો, આયનની ઉણપથી પાંદડાની વચ્ચેની નસો, પાંદડાનો વચ્ચેનો ભાગ પીળો પડે છે, એ આયનની ઉણપ દર્શાવે છે. મિત્રો, વાત કરીશું કોપરની. કોપર પણ મિત્રો આ આંબામાં રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, એટલે કે ફૂગ સંબંધિત રોગો આવવા નથી દેતું. પછી ફળ સેટિંગ થઈ જાય એના પછી ઉત્પાદન ક્ષમતા પણ વધારે છે. તો એ રીતે આપણે માઇક્રોન્યુટ્રિયન્ટ મુખ્ય પોષક તત્વોને સહાયક તરીકે ભાગ ભજવતા હોય છે અને આંબાની દેહધાર્મિક ક્રિયાઓ, એના મૂળ થઈ ગયું, પ્રકાંડ થઈ ગયું, પર્ણ થઈ ગયું, આ દરેક વનસ્પતિના ભાગોમાં એમને જરૂરી સહાય તરીકે કાર્ય કરતા હોય છે. તો માઇક્રોન્યુટ્રિયન્ટ મિત્રો અગત્યના છે. અને એમને આપવા વિશેની વાત કરીએ તો મિત્રો માઇક્રોન્યુટ્રિયન્ટમાં ખાસ કરીને કોઈ પણ ધાતુ છે તો એને એનપીકે સાથે આપવું આમ તો ના જોઈએ. ચિલેટેડ સ્વરૂપે હોય તો એને તમે એનપીકે સંગાથ આપી શકો છો, ડીએપી સંગાથ આપી શકો છો, અથવા ફોસ્ફેટ ધરાવતું કોઈ પણ ખાતરમાં તમે ચિલેટેડ ખાતર હોય તો તમે આપી શકો છો. નોન ચિલેટેડ આપવા ના જોઈએ, કારણ કે માઇક્રોન્યુટ્રિયન્ટમાં જે ધાતુઓ છે એ ફોસ્ફરસ સાથે જોડાઈને, માની લો કે ઝીંક છે તો ઝીંક ફોસ્ફેટ બનાવી દેશે, કોપર છે તો કોપરના બીજા સંકીર્ણ ક્ષારો બની જશે. આખું અદ્રાવ્ય હોય છે જે આપણા થડવાની આજુબાજુ આખી પોપડી જેવું આપણે એક લેયર બનાવી દેશે. આંબાને પાણી અને એના વિકાસમાં પણ એ પાછળથી પ્રોબ્લેમ આવી શકે છે, એનું આખું સ્તર બની જશે, તો એ મિત્રો પાછળથી નુકસાનદાયક છે. તો આપણે માઇક્રોન્યુટ્રિયન્ટ અને ફોસ્ફરસયુક્ત ખાતરો ના આપવા જોઈએ સીધા એકસાથે.
એનો તમે અલગ અલગ ઉપયોગ કરી શકો છો. જો સાથે ઉપયોગ કરતા હો તો એમાં તમે પહેલાં તમે ફોસ્ફરસયુક્ત ખાતર નાખી શકો છો, એના પછી છાણિયા ખાતરની એક લેયર બનાવી દો અને એના ઉપર તમે માઇક્રોન્યુટ્રિયન્ટ નાખીને હલકી માટી તમે ઉપર પાથરી શકો છો. બીજું, એનો તમે સ્પ્રે પણ કરી શકો છો, ડ્રેન્ચિંગ પણ કરી શકો છો અને એમાં પણ ત્રણ ચાર પ્રકારના મિત્રો માઇક્રોન્યુટ્રિયન્ટ આવતા હોય છે. તો ધન્યવાદ મિત્રો, મળીએ આગળના વિડીયોમાં. આવજો.